થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કરી રહી છે ગઈકાલે એક મંદિરનો ચોર ગાઢ જંગલમાં ભાગી ગયો હતો પરંતુ ડીએસપી દાહોદ અને ટીમે તેને ભાગવા દીધો ન હતો તેઓએ ગુનેગારને ટ્રેક કરવા અને પકડવા માટે થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોન તૈનાત કર્યા આ ઉત્કૃષ્ટ શોધ બદલ ડીએસપી દાહોદ અને તેમની ટીમને અભિનંદન આપતા અમને ગર્વ છે